એક તરફ આરોગ્ય વિભાગના વર્ગ 3ના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર, ત્યાં બીજી તરફ ઇન સર્વિસ તબીબો એ પણ હડતાલનું હથિયાર ઉગામ્યું. દાંતા તાલુકાના તબીબો એ માંગણીઓને લઈ હડતાલ પાડવા અંગે બેઠક યોજી ચર્ચા કરી. યોજાયેલી બેઠકમાં લેવાયેલા નિર્ણયને આધીન હડતાલ માટે કરાયો નિર્ણય. ઇન સર્વિસ તબીબોની માંગણીઓને લઈ દાંતા તાલુકાના તબીબો પ્રાંત કચેરી પહોંચ્યા. પ્રાંત અધિકારીને ઇન સર્વિસ તબીબોના પ્રશ્નો અને માંગણીઓના ઉકેલ માટે આવેદનપત્ર આપ્યું. તબીબોના લાંબા સમયથી મેડિકલ ઓફિસરના પેન્ડિંગ સિનિયોરિટી લિસ્ટ તાત્કાલિક બહાર પાડવા અને લાંબા સમયથી વિલંબમાં પડેલા તબીબોના સેવા સળંગ અંગેના હુકમો તાત્કાલિક બહાર પાડવા કરાઈ માંગ. ટીકુનો લાભ મંજૂર કરી કોમન પત્ર કરવા, જે ત્રીજું ટીકું 19 વર્ષ બાદ મળવો જોઈએ તે સમયસર આપવામાં આવે. પેરાફેરીમાં સેવા આપતા ડેન્ટલ સર્જન વર્ગ 2ને ટીકુનો લાભ આપવા માંગ. હેરાફેરીમાં સેવા આપતા ડેન્ટલ સર્જન વર્ગ 2ને ટીકોનો લાભ આપવા માંગે. મેડિકલ ઓફિસર વર્ગ 2ની જીપીએસસી દર વર્ષે લેવા માંગ. કવિ સમય દરમિયાન જીવના જોખમે કામગીરી કરેલ ડોક્ટરોને 130 દિવસનો પગાર આપવાની માંગ. આજે આ તમામ તબીબો એ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી માંગણીઓ મૂકી.
ले लेશો, थोड़ा नीचे करना।
અમે Gujarat Doctor in Service Doctor Association તરફથી SDM મેડમને આવેદનપત્ર આપ્યું છે, કારણ કે અમારા ઘણા સમયથી લાંબા ગાળાના પડતર પ્રશ્નો છે, જેવા કે સેવા સળંગ કરવી, ટીકુના પ્રશ્નો છે, જે અમારા ઉચ્ચતર પગાર ધોરણના પ્રશ્નો છે, પછી અમારા લાંબા ગાળાના ઓર્ડરના પ્રશ્નો હોય કે પછી અમારા ઓપીડીનું જે ટાઈમિંગ છે સવારે 8થી સાંજે 6 વાગ્યા સુધીનું, જે અમારે 8 કલાક કરતાં વધારે થઈ જાય છે, 10 કલાક જેટલું, તો એના પ્રશ્નો છે. પછી સિનિયોરિટી લિસ્ટ છે, પછી જીપીએસસી એક્ઝામનું છે, એવા અમારા ઘણા બધા પ્રશ્નો છે. 18 જેટલા પ્રશ્નો છે અમારા, જેના માટે અમે મેડમને આવેદનપત્ર આપ્યું છે. અને જો અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો 4 7 એપ્રિલ 2025ના રોજ અમે લોકો માસ પર જવાના છે. અને તેના પછી બી જો આનું અમારે કોઈ નહીં આવે આનું નિરાકરણ, તો પછી અમે લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આગળ અમારું આંદોલન કરીશું.
हम लोग पूरे राज्य में जो Class 2 Medical Officers Association है, उनके तरफ से जो पुराने बहुत सारे मांगे हैं, जैसे कि 20 साल पुराने जो लोग हैं, जीपीएफ खाता नहीं खुलता है, सर्विस कंटिन्यूएशन नहीं होता है, प्रमोशन टाइम पे नहीं मिलता है और भी बहुत सारे प्रश्न हैं। तो उनको लेके हम लोग सब मिलके SDM madam को आज ज्ञापन दिए हैं। और हमारी मांगे जो अब जे सरकार की तरफ से कोई जवाब नहीं आता है तो हम लोग जारी रखेंगे। एमएलसी, ये एमएलसी मेडिकल लीगल केसेस और इमरजेंसी सेवाएं 7 अप्रैल को सब बंद रहेगी। नहीं, हम लोग अपनी हड़ताल जारी रखेंगे और सारी सेवाएं।
ગુજરાત ઇન સર્વિસ ડૉક્ટર તરફથી અમે SDM મેડમને આવેદનપત્ર આપ્યું છે, જેમાં અમારા લાંબા સમયથી ટીકુની દરખાસ્ત, પછી એ
લાંબા ગાળાના ઓર્ડરો, સેવા
પછી સેવા સળંગ,
લાંબા ગાળાના ઓર્ડરો,
સિનિયોરિટી લિસ્ટ અપડેટ કરાવવું, પીએચસીના ટાઈમિંગની છે, આવા ઘણા બધા પડતર પ્રશ્નો છે, જે બાબતે અમે મેડમને આવેદનપત્ર આપ્યું છે. અમારા પ્રશ્નનો સમયસર ઉકેલ આવે અને જો નહીં આવે તો અમારા એસોસિએશને 7 તારીખથી 7 એપ્રિલના રોજ માસ સીએલ ઉપર જવાના છીએ અને તેમ છતાં જો નિર્ણય નહીં આવે તો આગળ જતા ગાંધી ચિંધ્યા માર્ગે અમે.
7 એપ્રિલના